આજે એક એવા ગામની મુલાકાત કરીશું કે ત્યાં સરકારની યોજનાની જાહેરાત થાય તે પહેલાં જ આ ગામમાં તેવી તમામ યોજના પ્રમાણે આ ગામે એવોર્ડ મેળવ્યા છે. એક પણ સુવિધા એવી નથી કે જ્યાં ગામમાં ના હોય. મેટ્રો સેન્ટ્રલમાં પણ આ સુવિધા ના હોય તેવી સુવિધા આ ગામમાં છે. તો જોઈએ આપણો આ ખાસ અહેવાલ કે શું છે આ ગામનો વિકાસ. Porbandar જિલ્લાના રાણાવાવ તાલુકાનું આ છે બોરડી ગામ. કે આ ગામ રાજા રજવાડાના વખતમાં Porbandar સ્ટેટનું છેવાડાનું ગામ હતું અને ડાકુઓ લૂંટ ચલાવી અને આ ગામનો આશરો લેતા હતા. એને આ ગામની એક એવી ખાસિયત છે કે આઝાદી કાલ પછી આ ગામમાં ક્યારેય ચૂંટણી આવી જ નથી અને આ ગામમાં જ્યારે પણ સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યની વાત આવે ત્યારે ગામ લોકો જ નક્કી કરે છે કે કોને સરપંચ તરીકે બેસાડવા છે. જે ગામ નક્કી કરે છે તેનો કોઈ પણ લોકો ઇનકાર કરતા નથી અને તેને બિનહરીફ જાહેર કરી સરપંચ તરીકે બેસાડી દેવામાં આવે છે.
હું બોરડી ગામના સરપંચ તરીકે બે હજાર એકથી સતત ત્રીજી ટર્મથી છે. આ ગામમાં ખાસ તો આ ગામની એમની ખાસિયત એ છે કે આઝાદી કાળથી અત્યાર સુધી અમારા ગામમાં ક્યારેય ચૂંટણી થઈ નથી. અમારા ગામમાં સભ્યથી માંડીને સરપંચથી માંડીને કોઈની ચૂંટણી થતી નથી અને અમારા ગામમાં હિન્દુ મુસલમાન બધા સંપથી રહે. અને અમારા ગામમાં અત્યાર સુધી જે ચૂંટણી નથી થઈ, ખરેખર એ લોકો સરપંચની ચૂંટણીથી જે વંચિત રહ્યા, પણ એ જે ગામમાં સમરસતા થઈ અને એના હિસાબે જે ગામનો વિકાસ થયો એટલે અમને એ આવકાર્ય છે. અને હજુ પણ અમારા ગામનો વધુ વધારે સારી રીતે વિકાસ થાય. અમારા ગામમાં જો પાણીની યોજના કહીએ તો અમારા ગામમાં અત્યારે અમે ચોવીસ ટકા ચોવીસ કલાક ગામને પાણી આપીએ. બે બે લાખના બે અમારી પાસે સંપ છે અંડરગ્રાઉન્ડ, એક લાખની ઓવરહેડ ટેન્ક છે કે જેનાથી ગામમાં ગામના ત્રીજા માળે ઘરમાં, કારણ કે ચાલીસ ફૂટની ઊંચી ટાંકી છે અને પચાસ હજાર લીટરનો એક જે ગામમાં વાડીઓમાં પાણી બદલ્યા એટલે વાડીઓમાંથી દૂધ દેવા આવતા હોય એ પણ ભરી જાય એના માટેની, એટલે સાડા પાંચ લાખ લીટર પાણીની અમે સાચવવાનું અમારી પાસે ગામમાં વાસણ છે. એટલે અઠવાડિયા સુધી અમારે પાણી ના આપે તો અમે ગામને ચોવીસ કલાક પાણી આપી શકીએ. એ જ રીતના અમારા ગામમાં આખા ગામમાં સીસી રસ્તા હતા, એના ઉપર બ્લોક પેટર્ન છે. આખા ગામમાં ગટરની વ્યવસ્થા છે. ગામના મેઇન રોડ ઉપર અંડરગ્રાઉન્ડ ગટરો છે અને બાકીના જે ગલીઓ છે એમાં ખુલ્લી ગટરો છે. અમે ગામને સો ટકા સ્વચ્છ રાખીએ છીએ અને એમાં ખાસ અમારે જે ગામ લોકોનો ફાળો, કારણ કે અમે ક્યારેક એવું હોય ત્યારે રાત્રિ સફાઈ રાખીએ અને દર રવિવારે અમે એક સફાઈની ઝુંબેશ ટાઈપના જે યુવકો છે જે બહાર કામ કરવા જતા અમારા ગામના લોકો, કારણ કે આ ગામનો ખાસ જો વિકાસ થયો હોય તો ગામમાં ભાઈચારો છે. અમારા ગામની ગ્રામસભામાં અમે રાષ્ટ્રીય લેવલે બે હજાર પંદરમાં ચોવીસ એપ્રિલના રોજ રાષ્ટ્રીય ગૌરવ ગ્રામસભા એવોર્ડ લઈ આવ્યા. એટલે આ લોકોએ ગ્રામસભાનો, અમારા ગામના લોકોએ ગ્રામસભાનો પણ પૂરેપૂરો બેનિફિટ લઈ અને ગામના વિકાસમાં જે એમને સહકાર આપ્યો એટલે જ આ ગામનો એટલો બધો વિકાસ થયો. એવી જ રીતે આજે એક એક યોજના અમારા ગામમાં ગામ વ્યવસ્થિત સુરક્ષિત રહે, ગામમાં એવા કોઈ બનાવ ના બને એ માટે થઈને આખા ગામમાં સોળ સીસીટીવી કેમેરા ગોઠવેલા છે. ગામમાં ક્યારેય પણ એવા કોઈ બનાવ બનતા નથી, પણ એવા બનાવ ના બને એના માટે થઈને એ પણ અમે સુવિધા આપેલી છે. એ જ રીતના આજે એકવીસમી સદીમાં જ્યારે ટેકનોલોજીનો યુગ છે ત્યારે આજે એક કદમ આગળ વધીને અમારા ગામમાં વાઈફાઈની સુવિધા છે, જેનાથી વિદ્યાર્થીઓ, બહાર ભણતા વિદ્યાર્થીઓને, ગામના ખાસ ખેડૂત લોકોને આજે બહારનું માર્કેટ છે, સરકારની એક એક યોજનાઓ છે એના વિશે પણ એ લોકો જાણી શકે અને એનો પૂરેપૂરો સદુપયોગ લે અને પોતાના પરિવાર માટે થઈ અને એ પણ ઉપયોગમાં આવે એ રીતનો એમનો પણ ઉપયોગ થાય છે. અને એવું જ ખાસ અમારે અહીંયા આ સાલ અમારા ગામમાં હાઈસ્કૂલ પણ મંજૂર થઈ, એટલે અમારા ગામને જે ખાસ આજે સરકારની જે નેમ છે કે ભાઈ કન્યા કેળવણી, દીકરીઓ ભણે આ તે, એટલે આ વર્ષે હું અમારા ગામમાં હાઈસ્કૂલ પણ મંજૂર કરી આવ્યો, એટલે એકથી દસ ધોરણની હાઈસ્કૂલની સુવિધા છે.
આ બોરડી ગામના વિકાસની વાત કરીએ તો આ ગામમાં બે હજાર એકથી એટલે કે સોળ વર્ષથી એક જ સરપંચ છે અને જેનું નામ છે સાંગાભાઈ જીવાભાઈ. આ ગામમાં બિનહરીફ સરપંચ તરીકે ફરજ પર છે. ત્યારથી આ ગામ સરકારની જે યોજના બહાર પાડે છે તે પહેલાં જ આ ગામ એવોર્ડ મેળવી લીધા છે. જેમ કે સફાઈ અભિયાનનો એવોર્ડ આ ગામને બે હજાર આઠમાં મળી ગયો છે. મોટા સેન્ટ્રલમાં ભૂગર્ભ ગટરના કામ ચાલુ નથી થયા તો આ ગામમાં ભૂગર્ભ ગટરથી વર્ષોથી જોડાયેલું છે. આ કેટલા ગામ એવા છે કે શહેરો પણ છે ત્યાં પાણીની પૂરતી સુવિધા નથી, પણ આ ગામમાં વરસાદ ના આવે તો પણ ત્રણ વર્ષ સુધી પાણી ખૂટે નહીં તેવી સુવિધા છે.
અમારા ગામમાં સરપંચ શ્રી સાંગાભાઈ જ્યારથી સરપંચ પદે આરૂઢ થયેલા છે ત્યારથી અમારા ગામની આખી કાયાકલ્પ થઈ ગયેલ છે. સાંગાભાઈ સરપંચ બન્યા એ પહેલાં ગામમાં કોઈ પણ જાતની સુવિધા નહોતી. એમાંય મોસ્ટલી પાણીની મેઇન પ્રોબ્લેમ. પાણી ભરવા માટે ગામના બૈરાઓને એક એક કિલોમીટર, બબે કિલોમીટર દૂર બેડા લઈને પાણી ભરવા માટે જવું પડતું. પણ અમારા સરપંચશ્રી આવ્યા પછી પહેલો પ્રશ્ન પાણીનો એને સોલ્વ કર્યો. એ પછી અત્યારે અમારા ગામની અંદર કોઈ પણ બાબતની સુવિધા એવી નથી કે અમારા ગામમાં નથી. દરેક જાતની સુવિધા અમારા ગામની અંદર અત્યારે સામેલ છે જ. ને રોડ રસ્તા હોય, લાઇટ પાણી હોય, વાહન વ્યવહાર હોય, કાંઈ પણ સુવિધા હોય એ કોઈ પણ બાબતની સુવિધાથી અમારું ગામ બાકાત નથી. ને અત્યારે પાણીની અંદર તો આપણા Porbandar જિલ્લાની અંદર દોઢસો ગામ છે, એમાં અમારો ફર્સ્ટ નંબર આવે છે. અત્યારે અમારે ત્રણ તો સ્ટોરેજ સંપ છે, બે ટાંકી છે, ત્રણ સ્ટોરેજ સંપ છે. કોઈ ગામ એવું નથી કે ત્યાં એક પણ સંપ હોય, એને બદલે અમારે ત્રણ સ્ટોરેજ સંપ છે ને બે ટાંકી છે. એટલે પાણી બાબત તો અમારે કોઈ જાતનો પ્રશ્ન છે જ નહીં. અને કાંઈ પણ પ્રશ્ન હોય અમારા સરપંચ શ્રી સદાને માટે તત્પર હોય છે. પછી તે ગામ લેવલનો હોય કે વ્યક્તિગત હોય, અમારા સરપંચને એક વખત અમે એને જાણ કરી દે કે સરપંચશ્રી આ પ્રોબ્લેમ છે, એટલે સરપંચશ્રી તેમનું પોતાનું કામ પડતું મૂકીને તાત્કાલિક હાજર થઈ જાય છે.
બોરડી ગામની ગાથા એવી છે કે આ ગામની મોટાભાગની વસ્તી મુસ્લિમ છે, છતાં પણ આ ગામમાં ભાઈચારાની વાત છે. આ ગામમાં તમામ પ્રકારની જ્ઞાતિના લોકો વસવાટ કરે છે, પણ જ્યારથી આ ગામના સરપંચ તરીકે સાંગાભાઈની નિયુક્તિ થઈ છે ત્યારથી આ ગામનો મોટાભાગના રસ્તા સિમેન્ટના અને બ્લોક સિસ્ટમથી છે. આ ગામમાં સારામાં સારી સ્કૂલ છે. આ ગામમાં જ્યારે પણ કોઈક જોવા માટે આવે તો ગામને જોઈને એવું લાગે કે કોઈક પ્રસંગ છે, પણ આ સાચી હકીકત એવી છે કે આ ગામમાં કાયમી માટે તોરણ બાંધેલા જ હોય છે.
આ ગામમાં રાણા બોરડીના સિત્તેર ઘર અમારા વસે મુસલમાન લોકોના, અને આ ગામમાં કોઈ દી ચૂંટણી થઈ નથી. સિત્તેર ઘર અમારા છે, મસ્જિદ છે, મસ્જિદમાં દરગાહ છે અને અમે ભાઈઓ તરીકે આ ગામમાં રહેવા અને પાણીની સગવડ છે, રોડની સગવડ છે. એમ જાતના કોઈ બાબતથી અમારા ગટર, બાથરૂમ, સંડાસ આ ગામમાં સરપંચ ખરેખર સારા કામ કરે છે અને સારા કામ કરતા રહેશે. આ ગામમાં ચૂંટણી કોઈ દી થઈ નથી અને હજી અમારા ગામમાં કોઈ પણ બાબતનો કંઈ વાંધો છે નહીં. ભાઈઓ તરીકે રહીએ અને ભાઈઓ તરીકે અમારે રહેવું છે. એ ગામમાં અમારે કોઈ દી કોઈ વાંધો પડેલ નથી.
હજુ સરકાર ગુજરાત કોઈ પણ શહેર વાઈફાઈ બનાવવામાં સફળ નથી, પણ આ બોરડી ગામમાં ભલે મોબાઈલના નેટવર્ક નથી આવતા અને ગામના લોકો મોબાઈલ મોંઘાદાટ વાપરે છે, કેમ કે આ ગામના સરપંચ પોતાના અભ્યાસનો ઉપયોગ કરી અને ગામને વાઈફાઈ ગામ બનાવ્યું છે. આ ગામના તમામ વિદ્યાર્થી વાઈફાઈ દ્વારા પોતાના અભ્યાસમાં મોટાભાગનો ઉપયોગ કરે છે, તો ખેડૂતો પણ પોતાની યોજનાઓ આ વાઈફાઈથી નેટનો ઉપયોગ કરવામાં ચૂકતા નથી.
પછી અમારે આ રોડ છે આ ઠીકાણી, પછી ગામમાં ગટરું પાણી ચોવીસ કલાકમાં આપે છે, લાઇટ આમ બજારોમાં રોડ ઉપર છે, એ બધું સારું છે. ગટરું છે ભોં ગટર, પછી ઓલી ખુલ્લી ગટરું ક્યાંક ગલીઓ ગલીયા રહી છે ને રહીએ હવે ભોં ગટરું મંડાય કરવા, એટલે એમ બધું આમાં અમારે વ્યવસ્થા છે, સીસી કેમેરા છે. એટલે એ અમારે હાવ ગામમાં હંગાભાઈ સરપંચ છે ને ત્યાંથી તો અમારા ગામમાં બહુ સુખ છે, સુખ શાંતિને આવા કંઈ બહુ એ બધા આ બધું વહાયું છે. રોડું કરી દીધા, એક શ્વાસની સુવિધા આવે સરકાર આપે છે સીધી એ બધી. પછી આ હમણાં ઓલી એવી ટીમ ખોલી, આ બાઈઓને હંસાના કામ શીખવાડે, એટલે ઘણો ઘણો એને કામ શીખવાડે, એટલે આગળ બહુ છે. પછી આંગણવાડીનું કામ સારું છે એ બધું. ભણતરમાં પાછા હમણાં હોસ્ટેલ લઈ આવ્યા, આ દસ ધોરણ સુધી કરી દીધું, ને આજ દિવસથી નહોતું. બાઈ છોકરીઓને બે સાડીઓને બેનોને ક્યાંય જવું પડે ને બહાર, એ અહીંયા હવે સંસ્થા થઈ ગયા આપણા આગળ, એટલે એ બહુ સુવિધા સારામાં સારી થઈ ગઈ અમારા ગામમાં. ને હજી આ ના અમને રહીએ ને હંગાભાઈ મોરી તો બહુ અમને સારું છે, આનંદ છે ઠીકારી, એટલે બહુ એકલા આ છે બધી સરપંચ રહીએ.
આ ગામમાં મોબાઈલ નેટવર્ક ભલે ના હોય, સરપંચ ગ્રામ પંચાયતનો ફોન ગામના તમામ લોકોને ઉપયોગ કરવાની છૂટ આપે છે અને ગામના લોકો ફોનનો ઉપયોગ કરીને હંમેશા લોકો અને સગા સંબંધીના સંપર્કમાં રહે છે.
રાણા બોરડી ગામની જો વાત કરીએ તો અહીંના જાગૃત સરપંચ એવા શ્રી સાંગાભાઈ મોરીએ ખૂબ સુવિધાપૂર્ણ ગામને સજ્જ કર્યું છે. એમાં વાત કરીએ તો ખાસ કરીને દરેક રોડ અમારા દરેક રોડમાં બ્લોક પાથરેલા છે. ઉપરાંત દરેક લોકેશન છે એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે, એટલે ગામનું સીધી સાંગાભાઈની નજર હેઠળ આખું ગામ આવે છે. બીજું, આજના ટેકનોલો ટેકનોલોજીના યુગમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને માહિતગાર રહે નવી પદ્ધતિઓથી, તેથી તેઓના પ્રયત્નોથી વાઈફાઈ ગામ આખું ફ્રી કરવામાં આવેલું છે, જેથી વિદ્યાર્થીઓ એના અભ્યાસગત રીતે એનું સર્ચિંગ કરી અને માહિતીપ્રદ રીતે એ થઈ શકે અને જમાના સાથે કદમ મિલાવી શકે. એક ગામડું હોવા છતાં પણ સંપૂર્ણ સુવિધાથી આ ગામ સજ્જ છે અને આજુબાજુના ગામડાથી પણ એક ડામર રોડ વડે આ ગામ જોડાયેલું છે. એટલે ખૂબ અહીંયા વિકાસના કાર્યો સાંગાભાઈ દ્વારા થયા છે. ઉપરાંત ખેડૂતોમાં પણ એટલી જાગૃતિ, સંપ અને સુલેહથી આખું ગામ રહે છે. બીજી ખાસ વસ્તુ એ છે કે રાણાવાવ તાલુકોનું આ એક એવું ગામ છે કે જ્યાં લઘુમતી કોમની વસ્તી પણ ખૂબ આવેલી છે, છતાં પણ બધા ખૂબ સંપીને રહે છે અને ગામના વિકાસ કાર્યમાં સાંગાભાઈના સહકારથી એમના નેતૃત્વ હેઠળ સહભાગી બને છે.
સરેરાશ વાત કરીએ તો આ ગામના વિકાસમાં તમામ સુવિધાઓ ઊભી કરવામાં સરપંચનો મોટો ફાળો છે. સરપંચ ગર્ભ શ્રીમંત પરિવારના હોય અને તેમને પોતાનો બંગલો કોઈક મોટા શહેરનું ટાળી અને બોરડી ગામમાં જ બનાવેલ છે, જેથી તે લોકોના સરપંચ ગ્રામ લોકોના કાયમી સંપર્કમાં રહે. આ ગામમાં તમામ સુવિધાની સાથે જ ગામમાં ઘરે ઘરે કચરો લેવા માટે પણ વાહન રોજ નીકળે છે અને આ ગામની સફાઈ પણ દિવસમાં ત્રણ વખત કરવામાં આવે છે. Chetan Thakrar, S nine news, Porbandar.